અદાણી ફાઉન્ડેશન અને બાગાયત વિભાગ દ્વારા કિચન ગાર્ડનની તાલીમ યોજાઈ. ઉમરપાડાના સખી મંડળની આદિવાસી બહેનોને નિઃશુલ્ક બિયારણનું વિતરણ કરાયું. અદાણી ફાઉન્ડેશન અને બાગાયત વિભાગ દ્વારા કિચન ગાર્ડનની તાલીમ યોજાઈ. ઉમરપાડાના સખી મંડળની આદિવાસી બહેનોને નિઃશુલ્ક બિયારણનું વિતરણ કરાયું. અદાણી ફાઉન્ડેશન દ્વારા વર્ષના અંત સુધીમાં ઉમરપાડામાં 2000 કિચન ગાર્ડન તૈયાર કરાશે. સુરતના છેવાડે આવેલા ઉમરપાડા તાલુકાના સખી મંડળની આદિવાસી બહેનોને ઘર આંગણે ગુણવત્તાસભર શાકભાજી વાવવા માટે એક તાલીમ શિબિર અદાણી ફાઉન્ડેશન દ્વારા નાયબ બાગાયત નિયામક કચેરીના સહયોગથી યોજાઈ હતી. અંતરિયાળ વિસ્તારની બહેનોને ઘર આંગણે શાકભાજી વાવણી તરફ વળે, રાસાયણિક ખાતરના ઉપયોગ વિના અંગત ઉપયોગ માટેની શાકભાજીનો ખર્ચ ઘટે તે માટે નાયબ બાગાયત નિયામક કચેરી અને અદાણી ફાઉન્ડેશનના હજીરા સાથે મળીને ઘરના વાડામાં શાકભાજીની વાવણી અને સાથે બિયારણ વિશે માહિતી આપવાની સતત 13 પ્રકારના બિયારણનું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામ ખાતે શાકભાજી વાવણી અંગેના વિવિધ મુદ્દાઓને આવરી લઈને એક તાલીમ યોજાઈ હતી, જેમાં ઉમરપાડા તાલુકા બાગાયત અધિકારી હિરલબેન ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ વસાવા, ઉમરખાડી પંચાયત ડેપ્યુટી સરપંચ રમણભાઈ વસાવા, વિજયભાઈ કરમસિંહભાઈ સાથે ગામના ખેડૂતો, અદાણી ફાઉન્ડેશન હજીરાની ટીમ અને સખી મંડળની 50 બહેનો હાજર રહ્યા હતા. શાકભાજી વાવણી અને માવજત સાથે બાગાયત વિભાગની વિવિધ સરકારી યોજના વિશે માર્ગદર્શન અપાયું હતું. બહેનોને નિદર્શન સાથે વાવણી વખતે ધ્યાને રાખવાના મુદ્દા જેવા કે જમીનની તૈયારી, સારા બિયારણની પસંદગી, બિયારણને પટ આપવો, શાકભાજી ધરું બનાવવું, એક ક્યારાથી બીજા ક્યારા વચ્ચે અંતર જેવી બાબતોની માહિતી બહેનોને આપવામાં આવી હતી. અદાણી ફાઉન્ડેશન હજીરા દ્વારા ચાલુ વર્ષ 2024થી 25ના અંત સુધી કુલ 2000 જેટલા બહેનોને તેમના વાડામાં શાકભાજીની વાવણી અને બિયારણ વિતરણનું આયોજન છે.